તાપીય સંતુલન અને તાપમાનની વ્યાખ્યા. જ્યારે જુદા જુદા તાપમાન ધરાવતા બે તંત્રોને એકબીજાના ઉષ્મીય સંપર્કમાં લાવવામાં આવે છે ત્યારે ઉષ્માનું વહન વધારે તાપમાનવાળા તંત્ર તરફથી ઓછા તાપમાનવાળા તંત્ર તરફ થાય છે. ધારો કે આ જે પાણી છે તે ઉકાળેલું પાણી છે, એટલે કે આ જે પાણી છે તેની ઉષ્મા જે છે એ વધુ છે, તે હવા સાથે ઉષ્મીય સંપર્કમાં છે. હવા સાથે તે ઉષ્મીય સંપર્કની અંદર હોવાથી હવાનું તાપમાન પાણી કરતા ઓછું છે. આથી પાણી જે છે તે પોતાની ઉષ્મા હવાને આપવાનો ગુણધર્મ ધરાવે છે. આમ વધારે તાપમાન ધરાવતા તંત્રથી ઓછા તાપમાન ધરાવતા તંત્ર તરફ ઉષ્માનો વિનિમય થાય છે. પણ જ્યારે પાણીનું અને હવાનું તાપમાન સમાન બની જશે ત્યારે ઉષ્માનો વિનિમય થતો નથી અને ત્યારબાદ જે છે આ તંત્ર એ ઉષ્મીય સંતુલનમાં છે તેમ કહેવાય. જ્યારે પાણીમાંથી જે ઉષ્મા છે એ હવામાં જતી બંધ થઈ જશે ત્યારે, એટલે કે પાણી અને હવાનું તાપમાન સમાન બની જશે ત્યારે. જુદા જુદા તાપમાન ધરાવતા તંત્ર અને તેના પરિસરને જુદી પાડતી જે પરિસીમા છે એ ઉષ્મીય અવાહક હોય. હવે આ જે પાણી છે એની ઉપર હું કોઈ એવી રીતે એક ડીશ મૂકી, ડીશ તો નહીં પણ એક એવું અહીંયા ઘડી આવી રીતે સીલ કરી દઉં અને કહ્યું એ જે છે આ જે પાણી જે છે એમાંથી તાપમાનને બહાર જવા દઉં નહીં, એટલે કે જો આ જે હશે એ અવાહક હશે તો પાણી અને હવા વચ્ચે ઉષ્માનો વિનિમય થશે નહીં, પરંતુ આ બંનેને અલગ પાડતી જે પરિસીમા છે એ સુવાહક હશે તો પાણી અને ઉષ્મા વચ્ચે પાણી અને હવા વચ્ચે ઉષ્માનો વિનિમય થશે. અને જ્યારે તંત્ર અને પરિસરના તાપમાન સમાન બની જશે ત્યારે ઉષ્માનો વિનિમય શૂન્ય થઈ જશે અને તંત્ર ત્યારબાદ ઉષ્મીય સંતુલનમાં છે તેમ કહેવાય. જ્યારે તંત્ર અને તેના પરિસર વચ્ચે કોઈ અસંતુલિત બળ ન લાગે ત્યારે તંત્ર જે છે એ યાંત્રિક સંતુલનમાં છે તેમ કહેવાય. અસંતુલિત બળ ન લાગતું હોય ત્યારે તંત્ર યાંત્રિક સંતુલનમાં છે તેમ કહેવાય. જ્યારે તંત્રમાં કોઈ રાસાયણિક પ્રક્રિયા ન થાય ત્યારે તંત્ર રાસાયણિક સંતુલનમાં છે તેમ કહેવાય.
જ્યારે તંત્ર ઉષ્મીય, યાંત્રિક અને રાસાયણિક ત્રણે ઉષ્મીય, એકવાર ઉષ્માનો વિનિમય થઈ ગયા પછી, બંનેના બંનેની ઉષ્મા સમાન થઈ ગયા પછી ઉષ્મીય, રાસાયણિક અને યાંત્રિક, એટલે કે રાસાયણિક પ્રક્રિયા પણ ન થતી હોય અને કોઈ અસંતુલિત બાહ્ય બળ પણ ન લાગતું હોય, આ ત્રણેયમાં સંતુલનમાં હોય તંત્ર, ઉષ્મીય, રાસાયણિક અને યાંત્રિક સંતુલનમાં હોય તો જ તે થર્મોડાયનેમિક સંતુલનમાં છે તેમ કહેવાય. થર્મોડાયનેમિક્સનો શૂન્ય ક્રમનો નિયમ. કોઈ તંત્ર અને તેનું પરિસર અથવા તો કોઈ બે તંત્રો એકબીજા સાથે ઉષ્મીય સંતુલનમાં છે કે નહીં તે જાણવા માટે ત્રીજી વસ્તુનો ઉપયોગ કરી શકાય છે. અહીંયા આકૃતિ એમાં દર્શાવ્યા મુજબ ધારો કે કોઈ બે તંત્ર એ અને બી એકબીજા સાથે ઉષ્મીય અવાહક દિવાલ વડે જુદા પાડેલા છે. અહીંયા આકૃતિ એ ની અંદર દર્શાવ્યા અનુસાર એ અને બી જે છે એ એમની વચ્ચે અવાહક દિવાલ આ રીતે આવેલી છે. આ જે છે અવાહક દિવાલ છે અને આ બંને તંત્રો ત્રીજા એક તંત્ર સી સાથે સુવાહક દિવાલ, આ જે દિવાલ છે એ સુવાહક દિવાલ દ્વારા સંપર્કમાં છે. આ સમગ્ર રચનાની આજુબાજુ જે છે એ અવાહક દિવાલ આવેલી છે. એ જ રીતે આકૃતિ બી ની અંદર દર્શાવ્યા મુજબ અમુક સમય બાદ તંત્રો એ અને બી જે છે તંત્ર સી સાથે ઉષ્મીય સંતુલન પ્રાપ્ત કરે છે. એટલે કે એ અને બી જે છે એ સી સાથે ઉષ્મીય સંતુલન પ્રાપ્ત કરે છે. ધારો કે એ નું તાપમાન ખૂબ જ વધારે છે, બી નું તાપમાન જે છે એ ઓછું છે. બી અને સી નું તાપમાન જે છે એ ઓછું છે, તો વધારે તાપમાનથી ઓછા તાપમાન તરફ ઉષ્મા વહન કરશે. તો એ માંથી સી માં ઉષ્મા ગઈ. સી નું તાપમાન બી કરતા વધારે છે, તો સી માંથી બી માં ઉષ્મા જશે. બી નું તાપમાન સૌથી ઓછું છે. આથી તંત્ર એ જે છે એ તંત્ર સી સાથે અમુક સમય બાદ તંત્ર એ તંત્ર સી સાથે ઉષ્મીય સંતુલન પ્રાપ્ત કરશે. તે જ રીતે તંત્ર બી જે છે એ તંત્ર સી સાથે ઉષ્મીય સંતુલનની સ્થિતિ પ્રાપ્ત કરશે. હવે આકૃતિ સી માં દર્શાવ્યા અનુસાર એ અને બી ને જુદા પાડતી જે અવાહક દિવાલ હતી એને દૂર કરીને એ અને બી વચ્ચે સુવાહક દિવાલ રાખવામાં આવે છે અને તંત્રો એ અને બી ને એક જ સમયે સી સાથે ઉષ્મીય સંતુલન પ્રાપ્ત કરવા દેવાને બદલે વારાફરતી સી સાથે સંતુલન કરવા દેવામાં આવે છે. એટલે કે એ અને સી વચ્ચે ઉષ્મીય સંતુલન આવી જશે, બી અને સી વચ્ચે ઉષ્મીય સંતુલન આવી જશે. ત્યારબાદ જે સુવાહક દિવાલ હતી એ અને સી ની વચ્ચે તેમજ બી અને સી ની વચ્ચે, એ સુવાહક દિવાલને એ અને બી ની વચ્ચે લાવી દીધી. એટલે કે અને અવાહક દિવાલ જે હતી એ અને બી ની વચ્ચે, એ અવાહક દિવાલને આ રીતે અહીંયા આગળ મૂકી દીધી. તો પણ એ, બી અને સી ને સુવાહક દિવાલ દ્વારા સંપર્કમાં લાવવામાં આવે તો પણ પહેલાની માફક જ ઉષ્મીય સંતુલન સ્થપાય છે. એક પછી એક બંનેને જો સી સાથે સંપર્કમાં ઉષ્મીય સંપર્કમાં લાવવામાં આવે, સુવાહક દિવાલ મૂકવામાં આવે તો પણ તેમની વચ્ચે ઉષ્મીય સંતુલનની સ્થિતિ સ્થપાય છે. છેલ્લે તો ત્રણે ત્રણ એ, બી અને સી ત્રણે ત્રણ ઉષ્મીય સંતુલનમાં છે, કારણ કે એ જે છે એ સી સાથે, બી જે છે એ પણ સી સાથે ઉષ્મીય સંતુલનમાં છે, આથી એ અને બી પણ ઉષ્મીય સંતુલનમાં છે તેમ કહી શકાય. જો તંત્ર એ અને બી કોઈ ત્રીજા તંત્ર સી સાથે ઉષ્મીય સંતુલનમાં હોય તો એ અને બી પણ એકબીજા સાથે ઉષ્મીય સંતુલનમાં હોય છે. ઉષ્મીય સંતુલનમાં હોય એનો મતલબ કે બંને જે તંત્ર છે એનું તાપમાન સમાન હોય. અહીંયા એ નું તાપમાન એ સી ના તાપમાન જેવું છે જેટલું છે, અહીંયા બી નું તાપમાન પણ સી ના તાપમાન જેટલું છે. બંનેનું સી ના તાપમાન જેટલું જ તાપમાન હોય તો એ ને બી નું તાપમાન પણ છે તો સરખું જ હોવાનું છે. એટલે કે જો તંત્ર એ અને બી ત્રીજા કોઈ તંત્ર સી સાથે ઉષ્મીય સંતુલનમાં હોય તો એ અને બી પણ એકબીજા સાથે ઉષ્મીય સંતુલનમાં હોય છે.
વ્યવહારમાં વસ્તુના ગરમ કે ઠંડાપણાની માત્રા સાથે તાપમાનનો ખ્યાલ સંકળાયેલો છે. શૂન્ય ક્રમનો નિયમ આ ખ્યાલના સંદર્ભમાં દર્શાવે છે કે તાપમાન એ તંત્રનો ગુણધર્મ છે અને થર્મોડાયનેમિક્સનો શૂન્ય ક્રમનો નિયમ કહેવામાં આવે છે, જે દર્શાવે છે કે તાપમાન એ તંત્રનો ગુણધર્મ છે. એકબીજા સાથે ઉષ્મીય સંપર્કમાં રહેલી વસ્તુઓ ઉષ્મીય સંતુલન પ્રાપ્ત કરે છે ત્યારે તેમના તાપમાન જે છે એ સમાન બની જાય છે. અને થર્મોડાયનેમિક્સના શૂન્ય ક્રમના નિયમ પરથી આપણે લખી શકીએ કે તાપમાનમાં નામની એક અગત્યની ભૌતિક રાશિ અસ્તિત્વ ધરાવે છે.